ઓલિમ્પિકનો જુસ્સો હાજી પૂરો થયો છે અને હવે પેલેડિયમ અમદાવાદમાં અગ્રણી રમતગમત અને ગેમિંગ બ્રાન્ડ બોલઝી દ્વારા ક્યોરેટેડ મોલિ-મ્પિક્સની શરૂઆત થઈ છે, જે સોળમી ફેબ્રુઆરી સુધી મોલ ખાતેના ઇવેન્ટ એરેનામાં આયોજિત કરવામાં આવ્યું છે. ગુજરાતના સૌથી વધુ ચર્ચિત લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન પર સ્પર્ધાત્મક ભાવનાને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે એક ઉત્તેજનાપૂર્ણ અને ઉર્જાસભર રમતગમત અનુભવ રમતપ્રેમીઓ, રોમાંચપ્રેમીઓ અને ગેમિંગ શોખીનોએ અનોખી અને એડ્રેનાલિન વધારતી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. તારક ચિહ્ન ઉત્સાહભર્યા રમતગમત અને ગેમિંગ પ્રવૃત્તિઓ ભાગલેનારાઓ આ સ્પર્ધાઓનો આનંદ માણી શકે. તારક ચિહ્ન રેડિયો કંટ્રોલ કાર રેસ – ઉચ્ચ ગતિએ ટ્રેક પર ડ્રિફ્ટ કરો, રેસ કરો અને વિજેતા બની જાઓ. આ રિમોટ કંટ્રોલ રેસિંગ ચેલેન્જમાં તકો અજમાવો. તારક ચિહ્ન ફૂટી સ્ટ્રીટ ત્રણ ઓન ત્રણ બેન્ચ ફૂટબોલનો એક ઉર્જાસભર મુકાબલો, જ્યાં કૌશલ, રણનીતિ અને ટીમવર્ક જીત માટે જરૂરી છે. તારક ચિહ્ન સોફ્ટ પિકલબોલ – પિકલબોલનું એક ઝડપી અને કોમ્પેક્ટ સંસ્કરણ, જે નાના કોર્ટમાં પણ ઉત્સાહ અને રોમાંચનો પૂરતો ડોઝ આપે છે. તારક ચિહ્ન હ્યુમન ફૂટબોલ હોકી – વીસ ફીટ એક્સ પંદર ફીટ હોકી અને લાઇફ સાઇઝ ફૂટબોલનો અનોખો મિશ્રણ, જે એક અવિસ્મરણીય ટીમ ચેલેન્જ માટે પરફેક્ટ છે. મોલિ-મ્પિક્સ પરંપરાગત રમતગમતને એક નવીનતમ અને અનોખી રીતે રજૂ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે ઇમર્સિવ અને ઇન્ટરેક્ટિવ સેટઅપ દ્વારા રમતગમતનો નવો ઉન્માદ લાવશે. આ ઇવેન્ટ બોલઝી દ્વારા સંચાલિત છે, જે ઉર્જાસભર રમતગમત અને ગેમિંગના અનન્ય સંયોજનમાં નિષ્ણાત છે અને દરેક વયજૂથના ભાગલેનારાઓ પર લાંબો છાપ છોડ.